આણંદમાં આશા વર્કર બહેનોએ વિરોધ કર્યો છે. ટેકોની કામગીરીમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ હોવાની પણ રજૂઆત કરી છે. સ્માર્ટફોન અથવા તો ઇન્ટરનેટના અભાવથી મુશ્કેલી થઈ છે. કામગીરી માટે આશા વર્કરને ઇન્સેન્ટિવની સમસ્યા હોવાની રજૂઆત છે. કામગીરી માટે દબાણ કરાતું હોવાનો પણ આરોપ છે. સમસ્યાનું સમાધાન નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી. મહિલા શક્તિ સેના અને આશા વર્કરે આવેદન આપ્યું છે. તો આશા વર્કર બહેનોએ વિરોધ કર્યો છે. ટેકોની કામગીરી ફરજિયાત અને બીજી તરફ કામગીરીનું વળતર નથી મળતું. કામગીરીમાં અનેક સમસ્યાઓ ઊભી થતી હોવાની પણ રજૂઆત કરી છે. સમસ્યાનું જો સમાધાન નહીં આવે તો આંદોલનની ચીમકી આ બહેનોએ ઉચ્ચારી છે.
પ્રશ્ન અમારો એ છે કે આશા વર્કરને ફેસિલિટેટર બહેનોને પીએચસી લેવલથી ને અર્બન લેવલથી ટેકોની કામગીરી ઓનલાઈન કરવાની, જેમાં એચબીએનસી, એચબીવાયસી અને પીએમવીવીવાય જેવી યોજના જે છે એનું ઓનલાઈન કામગીરી કરવાની છે. મુદ્દો એ અમારો ઊભો થયો છે, બહેનોને કોઈ પ્રોબ્લેમ નથી કે અમે કામ નહીં કરીએ, પણ પ્રશ્ન એ છે કે બહેનો પાસે એવા સાદા ડબલા છે, અમુક પાસે સામાન્ય મોબાઈલ છે, તો આ તમામ કામગીરીના ફોટા અપલોડ કરવા એ મુશ્કેલ કામ છે. એટલે બહેનો પાસે સારો મોબાઈલ નથી, બહેનોને રિચાર્જ કોણ કરાવશે, આ પ્રશ્ન છે. સાથે સાથે ગામડાની અંદર, સિટીમાં માની લો કામ થઈ શકે છે, પણ ગામડાની અંદર કવરેજના પણ પ્રોબ્લેમ છે, તો એ વખતે ફોટો અપલોડ કેવી રીતે કરવો? મુખ્ય અગત્યની વાત કે એચબીએનસી અને એચબીવાયસી પીએમવીવીવાય ની અંદર જે બહેનોને ઇન્સેન્ટિવ મળે છે એમાં લાભાર્થીના ઘરે મુલાકાત કરવા માટે જ્યારે જશે આશા વર્કરો ફોટો અપલોડ કરવા માટે, ત્યારે લાભાર્થી ગેરહાજર હશે. એવા સંજોગોમાં આશા વર્કર બહેનોને ઇન્સેન્ટિવ મળવા પાત્ર થતું નથી. તો આ સરાસર અન્યાય છે, આ એક પ્રકારનું શોષણ છે. તમારે ઓનલાઈન કામગીરી કરાવવી છે તો તમે ઇન્સેન્ટિવ પ્રથાને બંધ કરો.